ડીસા ખાતે પતિએ કરી પત્નીની હત્યા. ડીસાના બોપાનગરમાં પતિએ પંખાના ઘા મારી પત્નીની હત્યા કરી. આઠ સંતાનની માતાની હત્યાથી બાળકો નિરાધાર બન્યા. ડીસા ખાતે ઘરકંકાસમાં પતિએ પંખાના ઘા મારી પત્નીની હત્યા કરી હોવાની ઘટના સામે આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ડીસાના બોપાનગર વિસ્તારમાં રહેતા રાજુબેન માજીરાણાના લગ્ન અંદાજિત બાવીસ વર્ષ પહેલા બાખાસરના વાછવાડ ગામે રહેતા ચેતનભાઈ મોહબ્બતાજી માજીરાણા સાથે થયા હતા અને અત્યાર સુધી પતિ પત્ની વચ્ચે મનમેળ રહેતા આઠ સંતાનો થયા હતા. તેઓની સંતાનમાં ચાર દીકરા અને ચાર દીકરીમાં તેમાંથી એક દીકરીના લગ્ન થઈ ગયેલા અને બીજી બે દીકરીઓ પાંચ અને સાત વર્ષની હોવા છે અને સૌથી મોટો દીકરો ડીસા બોપાનગર ખાતે તેના મામાને ઘરે રહી તેના મામાના લાઇટ ડેકોરેશનના ધંધાના કામ સાથે સંકળાયેલો છે અને બીજા બધા બાળકો રાજસ્થાન બાખાસરના વછવાડ ખાતે માતા પિતા સાથે રહેતા હતા. જો કે છેલ્લા ઘણા સમયથી પતિ પત્ની વચ્ચે ઘરકંકાસના કારણે ચકમક ઝરતી ચકમક ઝરતી તેથી કંકાસથી કંટાળી રાજુબેન ચાર દિવસ પહેલા તેમના પિયર જતા રહ્યા હતા. આથી તેમનો પતિ રાજુબેનને તેડવા માટે તેના સાસરી ગયો હતો અને આજે વહેલી સવારે પતિ પત્ની વચ્ચે બોલાચાલી થતા ચેતનભાઈ ઉશ્કેરાઈ ગયો હતો અને ગુસ્સામાં ચેતને પત્ની રાજુબેનને સીલિંગ ફેનના ઉપરા ઉપરી બે ઘા માર્યા હતા. આથી રાજુબેનને માથાના ભાગે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા લોહીલુહાણ હાલતમાં રાજુબેનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જેથી તેમની નાની દીકરી સૂતેલી હતી તે અચાનક જાગી જતા બૂમાબૂમ કરતા આ બનાવને પગલે મૃતકના પરિવારજનો સહિત આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને આ ઘટનાની જાણ ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકને કરતા ડીસા પોલીસ મથકના પીઆઈ સહિત પોલીસ બનાવ સ્થળે આવી પહોંચી હતી અને મૃતકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલમાં લઈ જવાઈ હતી. ત્યારે ડીસા શહેર મામલતદાર એસડી બોડાણાને જાણ થતાં તેઓ પણ તાત્કાલિક ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને પંચોની હાજરીમાં વિગત મેળવી પેનલ બોડીમાં પોસ્ટમોર્ટમ કરવાની જાણ કરી હતી. આ ઘટનામાં પોલીસે રાજુબેનના પતિ ચેતનભાઈની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આઠ સંતાનની માતાની હત્યા થતાં પરિવારમાં માતમ છવાયો હતો. ત્યારે માતાની હત્યા અને પિતા જેલમાં જતા માતા પિતા વગર સંતાનો નિરાધાર બન્યા હતા. Reporter Janvi Ramanandi, V nine news.